વિજાપુર તાલુકાના લાડોલ ગામની લાડોલ પ્રાથમિક કુમાર શાળા અને લાડોલ પ્રાથમિક કન્યા શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવનો અનોખો કાર્યક્રમ ઉજવાયો. વિજાપુર તાલુકાના લાડોલ ગામના માનનીય લોકલાડીલા ધારાસભ્ય ડોક્ટર સી જે ચાવડા, પોલીસ સ્ટેશનના હોનહાર અને કાર્યશીલ પીઆઈ ગજેન્દ્રસિંહ સોલંકી, જિલ્લા સદસ્ય હર્ષદભાઈ પટેલ, ગામના સરપંચ નીતાબેન પટેલ, ગામના અગ્રણીઓ, વાલીઓ અને શાળા પરિવારની હાજરીમાં ઉજવાયો. આજે શાળાના પ્રાંગણમાં આમંત્રિતોની ઉપસ્થિતિમાં શાળા પરિવાર દ્વારા પ્રાર્થના નૃત્ય કરીને મહેમાનનું સ્વાગત કરી આંગણવાડીમાંથી ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર ભૂલકાઓ તથા નવો પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ અને શાળામાં સારા પરિણામ લાવનાર બાળકોને મહેમાનોને ભેટ સોગાદો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરીને લાડોલ આરોગ્ય મંદિરના સ્ટાફ સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.